આ ભવ્ય નગર યાત્રાના ઘેન હજી તો ઉતર્યા નહોતા ત્યાં જ તારીખ ઓગણીસ ફેબ્રુઆરીની સવારે આણંદવાસીઓ સુધબુધ ખોઈ બેસે એવું દ્રશ્ય તેઓની નજરે ચડ્યું. ગઈકાલે છત્ર ચામરની શોભા ધરીને સૌના સન્માન ઝીલી રહેલા સ્વામીશ્રી આજે ભર તાપમાં પગપાળા ચાલીને તુવેર દાળની સેવા ઉઘરાવવા આણંદની દુકાનો, પેઢીઓ, ઓફિસમાં ઘૂમી રહેલા. હાથીના હોદે બેસવું અને પગપાળા ચાલવું એ બે અમારે સમવર્તે છે એમ જે શ્રીજી મહારાજે કહ્યું છે તે આજે સ્વામીશ્રીમાં સૌ મૂર્તિમાન જોઈ રહ્યા. બપોરે બે વાગ્યા સુધી આમ અવિરત પધરામણીઓ કરી સ્વામીશ્રી ડાહ્યાભાઈ ગજ્જરના ઘેર ઠાકોરજી જમાડવા બિરાજ્યા. એ વખતે જ આવી ચડેલા હરિભક્ત કહેવા લાગ્યા, બાપા, મારું ઘર પધરામણીમાં બાકી રહી ગયું, તો આપ પગલાં કરવા પધારો. ના મનુભાઈ, તમારા ઘેર સ્વામીશ્રી પધારી ગયા છે, બધે ફૂલો પણ છાંટ્યા છે. સંતોએ જણાવ્યું. એ બરાબર, પણ બાપા પધારે ત્યારે હું ઘરે નહોતો ને, માટે ફરી વાર આવો. હરિભક્તે આગ્રહ જારી કર્યો. સમય, સંજોગ અને કારણ ત્રણેય રીતે આ માંગણી બેહુદી હતી, છતાં સ્વામીશ્રી મોંમાં કોળિયું મૂકી ન શક્યા. ભર્યું ભાણું ઠેલી તેઓ ઊભા થયા. રખે કોઈ મુજ થકી તન ધારીને ઉપજે ત્રાસની રીતે રહેતા સ્વામીશ્રીનું હૃદય એટલું રૂજું હતું કે કોઈનું પણ દિલ ઘવાય તે તેઓને પરવડતું નહીં. તેથી ભર બપોરે અઢી વાગ્યે તે હરિભક્તના ઘેર બીજી વાર જઈ તેઓને રાજી કર્યા. ત્યારબાદ જ ભોજન કરવા બિરાજ્યા. અન્યની સંવેદનાઓનો આવો પ્રતિભાવ ભાગ્યે જ કોઈએ આપ્યો હશે. જેનો અંત ન પામે અનંત જેવું આ ચરિત્ર કરી સ્વામીશ્રી તો ભોજન બાદ પુનઃ દાળની સેવા ઉઘરાવવા નીકળી પડ્યા. તેઓએ એક જ દિવસમાં બસો એંસી પધરામણીઓ કરી, જે એક દિવસમાં તેઓ દ્વારા થયેલી સૌથી વધુ પધરામણીનો વિક્રમ બની રહ્યો. તે જોઈ સ્વામીશ્રીની જોડમાં રહેલા કોઠારી સ્વામી રોજનીશીમાં લખ્યું, આપણા મંદિરોમાં બેઠા દાળ ખાઈએ છીએ, પણ તે માટે પ્રમુખ સ્વામી કેવો દાખલો કરે છે તે આજે અનુભવ્યું. દિવસભરના આટલા સખત પરિશ્રમ પછી પણ સ્વામીશ્રી રાતે મંદિરમાં યોજાયેલી સભામાં પહોંચ્યા. તેઓને આશીર્વાદ આપવાનો સમય થયો ત્યારે ઘડિયાળ અગિયાર વાગ્યાને પાંચ મિનિટનો સમય બતાવી રહેલી, છતાં વીસ મિનિટ સુધી સૌને અમૃતધારામાં ભીંજવી વ્યક્તિગત મળી રાત્રે સવા બાર વાગ્યે સ્વામીશ્રી આરામમાં પધાર્યા. તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ આણંદમાં સિત્તેરથી વધુ પધરામણીઓ અને તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ સરદાર પટેલ યુનિવર્સિટીના કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ તથા કોમર્સ કોલેજમાં સભાઓ કરી સ્વામીશ્રીએ રાત્રે પોણા દસ વાગ્યે બામણગામ પધાર્યા. આટલી મોડી રાત્રે પણ અત્રે નગરયાત્રા યોજી ત્યારબાદ રાખેલી સભામાં સ્વામીશ્રીના આશીર્વાદ પૂરા થયા ત્યારે રાત્રિના બાર વાગ્યાના ટકોરા પડ્યા. આજે એકાદશીના નિર્જળા ઉપવાસમાં પણ તેઓએ દિવસનો પૂરેપૂરો કસ કાઢી લીધો. છતાં તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીની સવારે પારણા કર્યા બાદ સ્વામીશ્રી શાંતિભાઈના ઘેર પહેલા માળે આવેલા પોતાના ઉતારેથી દાદરો ચડીને બીજા માળે સંતોને જય Swaminarayan પાઠવવા પધાર્યા. તેઓનું આ વિનીત વર્તન જોઈ સંકોચાઈ ગયેલા સંતોએ કહ્યું, બાપા, આપ ગુરુ છો, આપે અમારા દર્શન સારું આવવાનું ન હોય, પણ સમજે મારા સ્વામી રહ્યા છે સહુ માઈજીની રીતથી સ્વામીશ્રી જીવતા, તેથી શિષ્યોને આવો મહિમા સમજનારા તેઓએ આજે અહીં શ્રીજી મહારાજના પ્રાસાદિક કૂવા પાસે તૈયાર થયેલા મોટા ચરણારવિંદ પર પધરાવ્યા. આ ધાર્મિક કાર્ય પછી સામાજિક સેવાને હાથ ધરતા સ્વામીશ્રીએ સાંજે ગામના આગેવાનોને ભેગા કરી વાત માંડી કે આ વર્ષે દુષ્કાળ છે, સૌરાષ્ટ્રમાં પાણી નથી, ચાર રસોડા ખોલવાના નક્કી કર્યા છે. Swaminarayan ના જ નહીં પણ કોઈ પણ આવે તેને જમાડવાના છે. ન આવી શકે તે માટે પણ વ્યવસ્થા થશે. એટલે કે શરમ સંકોચને કારણે કદાચ ઉચ્ચ વર્ણના લોકો રસોડામાં જમવા ન આવે તો તેને ઘેર ટિફિન પહોંચાડવાની પણ વ્યવસ્થા થશે. માટે આપણા ગામમાંથી પણ કંઈક કરવું ફરજિયાત નથી, પણ કાર્ય સારું છે, આજે જ શરૂ કરી દઈએ. આ પૂરતા વરસાદને કારણે આ વર્ષના માથે દુષ્કાળનું દુઃખ ચોંટેલું. એ ખપ્પરમાંથી સૌને ઉગારવા સક્રિય થયેલા સ્વામીશ્રી આ અરસામાં જ્યાં જતા ત્યાં સેવાની આવી ટહેલ નાખતા. હિતકારી સારી સૃષ્ટિના રીત રાખી વિચરતા તેઓ બામણ ગામથી કોસિંદ્રા, આંકલાવ, બોરસદ, રાંદેસર, બોચાસણ, ધર્મજ થઈને પંડોળી પહોંચ્યા. અહીં પણ દુષ્કાળ રાહત નિમિત્તે અનાજનો ખરડો કરી નારને લાભ આપતા તારીખ પચીસ ફેબ્રુઆરીની સાંજે પીપલગ પધાર્યા. અત્રે તેઓએ કરેલી દુષ્કાળ રાહતની અપીલને પ્રતિસાદ આપતા ગ્રામજનોએ બસો પંચોતેર મણ ઘઉં તત્કાળ નોંધાવી દીધા. પીપલગથી સાંજે સાડા સાત વાગે ડભાણ આવેલા સ્વામીશ્રીએ અહીં પણ દુષ્કાળ રાહત અંગે અનાજ નોંધાવવા હાકલ કરી. તેઓની વિનંતી સાથે જ ચારસો એક મણ ઘઉં રાહત કાર્ય માટે લખાઈ ગયા.